આપ જોઈ રહ્યા છો પાર્ક સમાચાર જંબુસરથી મળી રહ્યા છે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા પ્રશંસનીય કાર્ય હાથ ધરાયું છે અતિવૃષ્ટિને કારણે જંબુસરના નીચાણવાળા વિસ્તારમાં જનજીવન ખુરવાતા જ શાળાના જીએસએમ ચોક્સી હેમરાજસિંહ ગોહિલ એલ આર અદિતિ રાવલ દેવીબેન પટેલ બધા જ વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ જરૂરિયાતમંદ લોકોને પહોંચાડ્યા છે સાથે જમ્મુ શહેરમાં નવીનગરી નીચાણવાળો જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ જતા જે જરૂરિયાતમંદ લોકો છે તેઓને બિસ્કિટ અને ફૂડ પેકેટનું વિતરણ કર્યું છે સાથે ખીચડી બનાવી અને વિતરણ કર્યું છે એક પ્રશંસનીય કામગીરીને બિરદાવવામાં આવી છે મુશળધાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયું છે અને આવા સમયે સેવાભાવી સંસ્થાઓ ભારતભરની અંદર જરૂરિયાતમંદને મદદ કરી રહી છે ત્યારે નવયું વિદ્યાલયમાં જીએસએલઆર મોનિટરોએ પણ ગઈકાલે શાળાના વિદ્યાર્થીઓને હાકલ કરી કે આપણે સૌ ફૂડ પેકેટ લઈને આવીશું અને એ અનુસંધાનમાં આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લઈને આવ્યા હતા અને જંબુસરની અંદર નીચાણવાળો વિસ્તાર નવીનગરીમાં આ સર્વે વિદ્યાર્થીઓએ જઈને આ જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટ અને બિસ્કિટનું વિતરણ કર્યું છે અને આવતીકાલે પણ આ રીતે દરેક વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લાવવાના છે અને વઘારેલી ખીચડી બનાવીને આવા નીચાણ વિસ્તારો નીચાણવાળા વિસ્તારો જ્યાં છે ત્યાં જરૂરિયાતમંદ લોકોને એ વિતરણ કરવાના છે આ ખૂબ સુંદર સરાહનીય કાર્ય આ મારા જી એસ અને વિદ્યાર્થી મિત્રો અને મોનિટરોએ કર્યું છે તેમને હું શાળા પરિવાર શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું વંદે માતરમ ભારત માતાગી જય